નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમદાવાદ ખાતે ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રાને લઈને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ DGP અને પોલીસ કમિશનર સાથે rathyatra રૂટની સમીક્ષા કરી. અમદાવાદમાં 147મી રથયાત્રાને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરક્ષા બંદોબસ્તને લઈને પણ તૈયારીઓને આખરી ઓપ અપાયો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ DGP વિકાસ સહાય, પોલીસ કમિશનર સાથે rathyatra રૂટની સમીક્ષા કરી. અમદાવાદમાં આવતીકાલે જમાલપુરના જગન્નાથજી મંદિરથી ભગવાન જગન્નાથજી, ભાઈ બળદેવજી અને બહેન સુભદ્રાજી નગરચર્યાએ નીકળશે અને ભક્તોને દર્શન આપશે. જો કે ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રાને લઈને સુરક્ષાના પણ ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યા છે. આ વખતે પ્રથમવાર rathyatra રૂટ પર ઇમરજન્સી કોલ્સ બોક્સ લગાવવામાં આવ્યા છે. બોક્સ પરના લાલ બટનને દબાવવાથી સીધો કંટ્રોલ રૂમમાં મેસેજ જશે. કંટ્રોલ રૂમથી પોલીસ જે તે વ્યક્તિ સાથે સીધી વાત કરશે અને મુશ્કેલીમાં મુકાયેલા લોકોને ત્વરિત મદદ મળશે. ઉપરાંત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રથયાત્રાના રૂટ પર સુરક્ષાના લોખંડી બંદોબસ્તની સમીક્ષા કરી હતી. તેમની સાથે DGP વિકાસ સહાય, પોલીસ કમિશનર પણ હતા. jaggannath મંદિરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પૂજા પણ કરી હતી. અમદાવાદમાં 147મી રથયાત્રાની રંગેચંગે તૈયારીઓ વચ્ચે ભગવાન જગન્નાથજી સોનાવેશ ધારણ કરશે, ત્યારે સવારથી જ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા પહોંચ્યા અને આવતીકાલે ભગવાન નગરચર્યાએ નીકળશે.